બાજુઓના આધારે ટોટલ ત્રણ પ્રકાર કયા કયા? સૌથી પહેલાં પહેલું આવશે, એ લખું છું હું, સમબાજુ ત્રિકોણ. સમબાજુ ત્રિકોણ એટલે જેની ત્રણે ત્રણ બાજુ સરખી હોય તેને શું કહેવાય? સમબાજુ ત્રિકોણ. એમાં ત્રણે ત્રણ ખૂણા કેટલા અંશના હોય? 60 અંશના. આ યાદ રાખવાનું, 60 અંશના હોય. ત્યારબાદ આ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે √3/4 ગુણ્યા બાજુનો વર્ગ. હવે પછી તમે યાદ રાખજો, કામમાં આવશો તમને આગળના ધોરણોમાં પણ. પછી બીજા પ્રકારનું આવશે સમદ્વિબાજુ ત્રિકોણ. સમદ્વિબાજુ ત્રિકોણ એટલે શું થશે બેટા? જેમાં બે બાજુ સરખી હોય, આ બંને બાજુઓ સરખી હોય, કોઈ પણ બે બાજુ, એવું નહીં આ બંને, કોઈ પણ બે બાજુ સરખી હોય એને શું કહેવાય બેટા? સમદ્વિબાજુ ત્રિકોણ. એને સમદ્વિભુજ ત્રિકોણ પણ કહેવાય. અને સાથે સાથે એક ત્રિકોણનો એક કન્સેપ્ટ છે, એ પણ તમને લોકોને કહી દઉં. ત્રિકોણનો એક કન્સેપ્ટ છે, સમાન બાજુઓની સામેના ખૂણા સમાન હોય અને સમાન ખૂણાની સામેની બાજુ સમાન હોય. તો અગર તને આવું એક્ઝામમાં સવાલ પૂછે, જેમ કે અહીંયા તમને કહી દીધું ABC, એમાં એબી અને એસી નું માપ સરખું હોય અને આ ખૂણો તમને બી આપી દીધો 45 અને તમને એ શોધવાનો કીધો, તો કેવી રીતે શોધશો કહો મને? તો આ 45 થઈ ગયો, તો આ સામેવાળો બી કેટલો થશે? 45. કેમ કે મેં શું કીધું? સમાન બાજુની સામેના ખૂણા સમાન. તો આ 45, તો આ 45, ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? 180. તો પછી 45 45, 180 માંથી 45 45 એટલે 90 જાય, તો ઉપરવાળો કેટલો આવી ગયો? 90. આવા દાખલા પૂછાશે, જોજો તમે, એક એક માર્ક્સના બે બે માર્ક્સમાં પૂછાશે. તો આ કન્સેપ્ટ યાદ રાખજો. વિષમ બાજુ ત્રિકોણ એટલે જેમાં ત્રણે ત્રણ બાજુ અલગ અલગ હોય એને શું કહેવાય? વિષમ બાજુ ત્રિકોણ. બરાબર? ત્રણેય બાજુ ડિફરન્ટ ડિફરન્ટ લેન્થની હોય ત્રણે ત્રણ. બરાબર? ચલો.